નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4-10-2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1250થી લઈને 1624 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 15,340 મણ. મગફળીનો ભાવ રૂપિયા 701થી લઈને 1370 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 16,432 મણ. જીરુનો ભાવ રૂપિયા 4300થી લઈને 4944 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3798 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1357 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1525 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1250થી લઈને 1296 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 310 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 450થી લઈને 616 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 276 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2541 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5600 મણ. કાળા તલનો ભાવ રૂપિયા 2900થી લઈને 3150 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 110 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1426 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1220 મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા 1050થી લઈને 1280 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 25 મણ. ગવારનો ભાવ રૂપિયા 900થી લઈને 1045 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 270 મણ.